જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે નાઇટમાં નોકરી આવ્યા હતા અને હવે આપણે જઈશું ઘેર. અને નોકરી ઉપર શ્રી રાણાજી અને હજુર. હા, શું કહો, શું કહો? આ ડ્રાઈવર છે કુણઘેરની એલસીના, એલસી નંબર 2124. અને મનહરભાઈ હેડ્યા ગાય કા ઘેર, કારણ કે અહીંયા શિખર શું કોમ છે ખબર નહીં, પણ હેડ્યા.
24 કરીને હવે ઘેર જાય એટલે ઉતાવળ વધારે.
પણ 24 કલાક નોકરી કરીને એટલે ઉતાવળ છે અને સોટા પડે થોડા થોડા, એટલે ગાય ગા પહોંચી જાજો, કારણ કે જવાનું છે ઠેઠ ગોગલાહણ સિદ્ધપુર બાજુ.
ગોગલાહાણ એક્સપ્રેસ, ગોગલાહાણ એક્સપ્રેસ બાઇક છે.
તો રાણાજી, હવે અમે નીકળીએ, બરોબર?
નીકળો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હજુ તો આવી ગયો.
અને આ બાજુ આવી ગયો છે જોર, જોઈ લો. મારે બાઇક લઈને માટે માર માર કરે તું હજુ લેટ ના હોય તો જોઈ લે. આ બે ઓપરેટર નોકરી રહેવાના અહીં. બોલ ભાઈ,
કોઈ નહીં, હું બોલું, સાડા આટલે ઉઠ્યો તો તમે ફોન કર્યો.
ચમ તે પેલા એમ કે તું એ મને વહેલા નોકરી ચમ ના કરવા દીધી?
મારે લે ચૂંટણી હેલ તે રાતે પ્રચારમાં જવાનું.
અલે આવું મગજની નસ ક્યાં છે યાર.
એટલે હું એના મેં એમ સમજી ગયો, કાલે મેં કરી.
એટલે કાલે હું ગયો તો પ્રચારમાં, તે મજા આવી થોડી.
હા, મજા આવી.
હા,
હાનો પ્રચાર કરાવી દઉં તમારે ગમણી ચૂંટણી,
કાલે હજુ મારો પ્રચાર થઈ ગયો ને હોય.
કેમ
હે, 3 વાગે ભાઈનું ટિફિન આવ્યું, કોઈ બબલ છોડાવવા આવ્યું મને?
એવું તો હું કરું? હું તો અર્જુન ને કઈ આપણે ભાઈ અર્જુન ને કઈ છૂટા થયા કે હું નોકરી નહીં આવવાનો.
બરોબર.
અર્જુન
પટેલને પૂછજે ખાલી ટિફિન માર કેટલા વાગે.
હા રોડો, એ બધું તમારો ઝઘડો તમારો પર્સનલ રાખો, એ વ્લોગમાં કહેવાની કોઈ જરૂર નહીં, બરોબર?
લાગો પૂછો એમ કરજે, પૂછો જઈ લાગો.
હા, જબર જબર. તો હવે હું જઉં ઘેર, કારણ કે મારે થાય છે થોડુંક મોડું, કારણ કે બપોરે લગભગ આવવાનું થાય, નકર પછી નાઇટમાં આવ્યો ના મેળ આવે ને તો હંસરાજને ફોન કરી દેવો, મારા આબુ નાઇટમાં, કારણ કે ઘેર હોય ને તો બ્લોગિંગમાં મજા આવે ને.
હા, પણ દર્શન બરોબર.
બોલો વનુભા જો હું કે
પેલી બાજુ વન્યો. હા,
એડવર્ટી કર્યા વગર ઘેર જા, એડવર્ટી કર્યા વગર ઘેર જતો રે.
હું બોલે એવું એમ હશે ભાઈ, હશે ભાઈ, હશે ભાઈ.
શું કેવું રાણા?
એ પકડીએ, એ વિડીયો બતાય, વિડીયો બતા, વિડીયો બતાય, તું બતાય, ખાલી ખાલી બતાય તું હાથમાં આવીને બોલ, ખાલી ભાઈ કડાઈને બોલ. તો હવે આપણે જઈએ ઘરે અને ઘેર જઈને પછી બ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ, તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 8:30 અને આપણે નોકરીથી ઘરે આવી ગયા છીએ. તો હવે જો નાસ્તો બન્યો હોય તો મારા પપ્પાને પહેલાં નાસ્તો હાલતા આવું, અને ના બન્યો હોય તો થોડી વાર રહીને જવું. તો આજે આપણે આખો દિવસ બ્લોગ કન્ટિન્યુ જ રાખવાના છીએ, તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો આજે આવી ગયા હતા આપણે માહીની એવી શોપે અને નવો સ્ટોક આવી ગયો હે. અને લગભગ હું એકણ 2 કલાકથી બેઠો હું, પણ માહી પાર લાવતો નહીં કે શું કરે નહીં ખબર પડતી નહીં. 2 કલાક થયા છે મને કમ્પ્લીટ હોય કણ રોતો ના, ફટોફટ કટા જાય આ માહિતી આલવાની.
પતી ગયું, પતી ગયું.
ચી પટી ગયું. આ માહી એસેસરીઝ કરી જુઓ.
હવે કાપવાનું હોય પતી ગયું. ફેદિંગ કેટલું ઊંચું જો ફેદિંગ કેટલું ઊંચું,
હા, શું કહેવાય?
આ ફેદિંગ કેટલું ઊંચું કહું.
આ જો એક એસેસરીઝ કઈ આમાં કેટલું બધું ફેંકી નાખ્યું આવવાની જ ના એસેસરીઝ કરી ઓલાની.
જો નવી ગાડી જોઈ તે બતાવી.
તું બતા હેઠ.
ઓલી બતાવી, બીજી બાર જો ઓલા કોર્નરમાં પડી જો પાછળ.
શી બાજુ?
ઓલી પડી જો ખુરશી પાછળ.
1, 2, 3, 4, 5, 9, 6, 7, 7 પડી ટોટલ. તો આપણે કીધું હતું એ પ્રમાણે વિડીયોમાં આપણે નવો સ્ટોક બતાવી દીધો હોય અને માહીએ નવો સ્ટોક લાવી દીધો હોય. હા.
તમે શું કીધું હતું કે બીજા દિવસે ગાડી આવી જાય? મેં કીધું તમને આવી જાય.
હા.
એ આપણો વાયદો કર્યો, પણ બીજા દિવસે તમે બ્લોગ જ બનાવવાના આવ્યા.
હું બીજે દિવસે હું ના આવ્યો, ત્રીજા દિવસે તું હાજર નતો.
હા, એવું થયું આપણે બંને. અમારો સ્ટોક આવી ગયો હતો.
માહીની કમાણી.
તમે હાલો.
હા.
તમે હાલો રે.
તમારા જ આલેલા હે.
એટલે ના ના, તમે બતાવો રે, તમે મને હાલતા હોય ટાઈમ એટલે મેં કીધું.
ના ના, એમ કે હું એમ બતાવવા માંગુ છું કે માહીને એસેસરીઝની મજૂરી મળી એમ.
હા હા, મજૂરી મળી એમ ને.
મજૂરી મળી, મહેનત ના પણ હો, મહેનત મહેનત ના, હરમ ના નહીં.
મહેનત ના જ સમજાય. રમનાથ ના જો.
પેલો રાહુલ જોડે હરમ ના નહીં લેતો. હેડજે રાહુલ જોડે, હેડજે ઘડી વાર જવું, હેડજે ઘડી વાર.
રાહુલ જો. એના પર કોઈ બેઠું હે જો, આપણી ગાડી ત્યાં જ પડી.
બેઠું હમણાં થોડી વાર રહીને જઈએ.
રાહુલભાઈ તમે
ના પણ મારે ઘેર જવું, કારણ કે છે ને હું થોડો કંટાળ્યો.
જો, પૈસા પૈસા હે.
પૈસા હી પૈસા હોગા ને.
પૈસા બહુ એટલે ભરવા જવું છે.
હા.
ભરવા જવું. કાલે એક ગાડી વેચી હતી તો એનું કેશ પેમેન્ટ આવ્યું હતું, તો 2,000 રૂપિયા ખૂટતા હતા, તો 2,000 રૂપિયા આવી જાય.
હા, કેશ પેમેન્ટ આવી એમ. હા,
તો હવે આના ભેગા મેળ દઉં તો થઈ જાય ને કમ્પ્લીટ, રાઉન્ડ ફિગર થઈ જાય.
અને પછી ગાડીનું પેમેન્ટ ભરતા આવવાનું એમ ને? પછી ડાઉન પેમેન્ટ ભરતા આવવાનું ગાડીનું એમ ને?
ગાડી ડાઉન પેમેન્ટ ને ડાઉન પેમેન્ટ તો
તમારે હાલવા તો પડતા જ ને પૈસા.
તમારે હાલવા પડે ને પૈસા.
તો જઈએ આપણે ઘેર ને ઘેર જઈને પછી આપણે આપણો વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો જોડે રહેજો વ્લોગમાં. તો મિત્રો, વાગવામાં વાગે છે 4:30 અને આપણે નાઇટમાં નોકરી હતા એટલે આરામ કરીને જાગીએ છીએ. અને આ બાજુ આવી ગયા છે જીગોને એનો ભાઈબંધ. શું નામ ભાઈબંધ તારું?
સંયમ.
સંયમ. અને આ બાજુ મહિલો અને જીગો આવ્યો છે, કારણ કે એના જવાનું છે ફોન લેવા માટે. તો કયો iPhone 14 નહીં લાવવાનો ભાઈ, એના માપનો સેકન્ડમાં મોબાઈલ લાવવાનો.
iPhone 14. iPhone 14. iPhone 16.
હાલ હાલ સારું કહેવાય છે, સેકન્ડમાં તો ભાડો. અમે 12મું પૂરું કર્યું ને તો એ નેટ લઈ આવ્યો હતો. તો હવે આપણે જઈએ બજાર અને મોબાઈલની દુકાને જઈ અને મોબાઈલ લઈને પછી પાછા ઘેર આવીએ.
હજી
અને મારા અંગાત આવવાનો છે જીગો નહીં, જીગાનો મોટો ભાઈ કિશન આવવાનો. તો જોડે રહેજો વ્લોગમાં. તો આપણે જઈએ પાટણ અને મોબાઈલ લઈ અને પાછા આવીએ.
જીગો જીગો ના
અને આ બાજુ પ્રિન્સ કે હું રહી ગયો એટલે પાછળ લઈ લીધો. આવું લાયા
જીગો જીગો ના જીગો જીગો બાર મમ્મી આય તો એન ફોન લઈ આલે હો.
હોય એટલે નસીબદાર કે હજુ કેટલામાં આવ્યો તું?
આઠમા.
હજુ તો આઠમા હવા આવ્યો તો મોબાઈલ ભાડે એટલું સારું કહેવાય.
ના, આટલી ઘડી આમ દસમા હોત પણ.
એ તો હોત પણ સીતો નહીં. તો આપણે જઈએ બજાર, જોડે રહેજો વ્લોગમાં. કિશન આવી ગયો હોય અને હું અને કિશન બે જણા હેડ્યા છીએ બજાર પંચમુખી મોબાઈલે. અને ફોન કર્યો તો એને એવું કહે કે એકણ વરસાદ ચાલુ હોય, પછી લગભગ 2 કિલોમીટર જેવો ગાળો બે પૂરો નહીં હોય તો એકણ વરસાદ ચાલુ ન હોય, એકણ કોઈ નહીં, ખાલી અંધારેલું જ છે. તો હવે એકણ જઈએ અને જોઈએ કે વરસાદ ચાલુ હોય કે નહીં, અને ચાલુ વરસાદ હોય કે ના હોય, આજ મોબાઈલ લીધા વગર ઘેર આવવાનું નહીં. એવું કેવું કિશન?
તો હવે જઈએ અને મોબાઈલ લેતા આવીએ. તો જોડે રહેજો બ્લોગમાં, આપણે બ્લોગ કન્ટિન્યુ રાખવાનું છે. તો આપણે આવી જાય છીએ બજારમાં અને બજારમાં રિયલમાં વરસાદ ચાલુ જ છે થોડો થોડો. હવે આગળ વધારે હોય તો ખબર નહીં, હવે દુકાને પહોંચીને ખબર પડે કે કેટલો વરસાદ છે ને કેટલો નહીં. તો જોડે રહેજો બ્લોગમાં. આપણે આજ જે મોબાઈલ લેવું એ દુકાને બતાવીશું અને જે મોબાઈલ લેવાનો છે એ બતાવીશું.
જો પેલી મગજ
તો જોડે રહેજો બ્લોગમાં. આ બાજુ હોમે જો વરસાદ ચાલુ હોય, વધારે દેખાતો હોય તો કદાચ દેખાય.
કેટલો વરસાદ ચાલુ છે. ઓવા. ઓવા.
આમાં વધારે વરસાદ ચાલુ હોય. આ જો આપણે બંને વરસાદ જો વાગવા માંડ્યા થોડા આટલા. તો હવે છે ને હાલ કેમેરો બંધ કરી દે ભાઈ, આપણે કંટીન્યુ કેમેરો ચાલુ કરીએ. તો આટલા વરસાદ ફૂલ ચાલુ, લુગડો પલળીને એવો જુઓ.
હા.
તો આપણે આવી ગયા છીએ દુકાને અને હાલ તો પલળી ગયા છીએ, જોઈ લ્યો. કિશનને બે બે કિશન ઓછો પડ્યો, હું આગળ હતો. આપણે આવી ગયા છીએ દુકાને, પંચમુખી મોબાઈલ, બરોબર. તો હવે આપણે એક મસ્ત ફોન બતાવી દો હડો, બરાબર.
બતાવી દઈએ, ચલો આવી જાઓ.
ચલો કિશન
કિશન, મજામાં? તબિયત સારી છે ને?
મજામાં છે કિશન?
એ હા,
અરે રાહુલ.
દાદા વધો નહીં,
વાંધો નહીં, આવતો આવતો.
તો મસ્ત મોબાઈલ બતાવી દો, બરાબર.
બતાવી દઈએ.
આપણે મોબાઈલ પસંદ કરીને પછી કેમેરો ચાલુ કરીએ.
કે
તો છોટો સુધી જોડાઈ રહેજો બ્લોગમાં. વરસાદ ચાલુ હોય અને આ બાજુ કિશનભાઈ ચાની ચુસ્કીઓ મારી રહ્યા છે અને આ બાજુ આપણો મોબાઈલ બતાવવાનું ચાલુ હોય. બહાર જોઈ રહ્યો વરસાદ ચાલુ જ છે. તો અમને ફોન લેતા લેતા બહાર વરસાદ એવો બંધ થઈ ગયો હોય, પણ અમે હવે ફોન લઈ રહ્યા છીએ. આ બાજુ જોઈ લ્યો, વૈભવભાઈ ફોન આલે. વૈભવભાઈ ચિયો ફોન પસંદ કર્યો?
આઈટેલ કંપનીનો A90 છે.
હા,
આ રહ્યો 4 GB 128 GB છે, જે કે 7000 રૂપિયાનો છે.
બરોબર.
એ એકદમ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે અને જોવું નહીં પડે, એકદમ સારામાં સારો ફોન છે આ રહ્યો.
હા, બરાબર
નોર્મલી પાણીમાં પડે તો કોઈ ચિંતા નહીં.
બરાબર. કિશન ગમે ને?
ઓવા.
બરોબર. તો એના ભાઈ માટે લેવા આવ્યો છે કિશન અને આ ફોન પસંદ કર્યો હોય તો આપણે આ ફોન લઈ રહીએ અને પછી જઈએ ઘેર. અને જીગા માટે આમ તો જૂનો ફોન લેવા આવ્યા હતા, પણ હવે ડાયરેક્ટ નવો ફોન લઈ લીધો હોય. તો જીગાના એક્સપ્રેશન જે હશે આપણે બ્લોગમાં બતાવીશું, તો જોડે રહેજો બ્લોગમાં. તો વૈભવભાઈ પેક કરી દો.
ઓકે, ચલો કિશન, મળીએ.
જય માતાજી.
જય માતાજી.
હડો કિશન,
જય માતાજી.
તો મળીએ હવે સીધા ઘેર. તો આપણે પહોંચી જાય છીએ ઘેર અને કિશનના ઘેર નહીં ગયા, પણ હજુ મારા ઘેર આવ્યા છીએ, કારણ કે વાગવામાં 6 વાગી ગયા છે અને વિડીયો એડિટિંગ કરી અને અપલોડ કરવાનું હોય. તો ફટોફટ હું વિડીયો એડિટિંગ કરી દઉં અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. હું
ખાવાની જાવ કોઈ પકોડી.
હા, એટલે જાણતું હોયથી. તો હવે હું વિડીયો એડિટિંગ કરીને અપલોડ કરીને પછી બ્લોગ કન્ટિન્યુ કરું, તો જોડે રહેજો બ્લોગમાં. હું કીધું?
લાઈક કરજો.
હા, તો જોઈ લો, જીગો ફોન લેવા આવ્યો, આપણે ફોન લાયા નહીં. એનું મોઢું જોવો ખાલી.
જીગા ખરેખર નહીં લાવ્યો, મસ્તી લાગતી છે ભાઈ. અબડ્યું ફોન ખરેખર નહીં લાવ્યો.
યાર.
હા સાચું કહું, જોઈ લે તાર, જોઈ લે બધું. આના મારી જોડે ના હોત, મજાકની વાત નહીં. અરે ફોન લેવા આવ્યો પણ ફોન લાયા જ નહીં, પ્રેન્ક કરી નાખ્યો. પણ ફોન લેવા બજાર જાય ને પકોડી ખાઈને આવતા રહ્યા.
અમે કહીને બધાને કે ખાલી 2 કલાકમાં ફોન આવી જા.
હા
અને એટલે કે ભલો ખાલી મારે 2 કલાકમાં ફોન લઈને આવતા રે.
નહીં જીગા, ઊંઘો પડે સેકન્ડ.
એટલે મૂકો પડે, સેકન્ડમાં ફોન હારા હતા નહીં યાર.
હારું.
હા
લે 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 લે.
લે.
શું પેટી હે યાર?
જોઈ લે, નવો નવો લેવડા, નવો ડાયરેક્ટ.
આરો ને હજુ તો બદલાવાનો. હા હા,
અભાડે શું થયું ખબર? હવે બીજું કોઈ નહીં, પણ ફોન જે આપણે છે ને એ 64 જીબી નો હોય, એટલે 128 જીબી સ્ટોરેજ લાવવાની તારા માટે, વધારે સ્ટોરેજ આવે એટલા માટે. બરાબર? ફોન નવો જ લાવેલો, આના જ ફોન પાછો લાવવાનો હોય, પણ અમે હાલ ખાલી બદલાઈને આવતા રહે.
કેમેરા વાળો આઈફોન.
ભૂલથી બીજો આવી ગયો, બરાબર?
મજા ક્યાં બે તું એટલી ઘડી સુઈ જા.
તો બદલાઈને આવતા રહે, અમે હાલતા રહે. 64 જીબી ને જગ્યાએ 128 જીબી લાવવાનો. ઉતર લે,
4 જીબી 128 જીબી અને 4 જીબી 64 જીબી પાછો લઈ લીધો.
ભૂલ થઈ ગઈ રીતે ભૂલ સુધારવા માટે આવી ગયા પાછા.
હા, આવો, ભૂલની તરફથી માફી માંગીએ છીએ.
ના ના, તમારે કોઈની ભૂલ નહીં, ભૂલ અમારી હશે.
ઓકે, શું થયું? લો, આનું બિલ બનાવી દઈએ આપણે.
હવે એનું બિલ બનાવી દો. તો પેલા ફોનમાં નતું કર્યું, પણ આયરા ફોનમાં આપણે અનબોક્સિંગ કરી દઈએ કિશન જોડે.
બસ થઈ ગયા. એમાં આઈફોન જેવી સિસ્ટમ હતા.
આ થોડું આવે બાબા, પંખાનું આવે.
હા હા,
પંખાનું વર્ષો છો
બતાવજે આ બાજુ.
મામાં આવો,
તો ભાઈ તારું જ આ પંખાનું ના આવે.
મામા બગાડનું
માહિતી તો બધી આલી દીધી હે
એ તો નહીં એટલા તો આવે
ના, એકદમ કમ્પ્લીટ છે.
વૈભવભાઈએ.
કે કાળ બનાવી દે એમ કહેવા માંગે.
હમ
મારે જો બજારનું તાર.
3 મહિનાની પાસે ડિસ્પ્લેની ગેરંટી આવશે.
હમણાં મીના ઘંટી લેવા જાય ને,
જો હા,
એવું એમ?
મારું પીરાજી બેન ભેગું કરી નાખ્યું.
ફૂટી જશે તો કંપની તમને ફ્રી કરી આપશે 3 મહિના સુધી.
શું કરતા હતા?
બરોબર. પાછળ ફેરો, પાછળ ફેરો.
પાછળથી.
કશું વાંધો નહીં, આપણે યોજના કરાય કરે.
હા,
આઈફોન.
આઈફોન. હા રે. હા, ફટોફટ પેક કરાવી દે, કારણ કે હવે નોકરી જવાનું મોડું થાય આપણે. તો આપણે મોબાઈલ લઈને ઘેર આવી જાય છીએ. અને અરે જીગો બોલ જીગા, કેવો ફોન?
મસ્ત મોબાઈલ હો, એક નંબર.
એવું એવું ને?
હા, આપણે ચાર્જિંગ ટેસ્ટ કરાવે.
અરે કિશન, બરાબર. તો આપણે જઈએ ઘેર અને ખાઈને ફટાફટ જઈએ નોકરી. વરસાદ ચાલુ છે અને 8 વાગે રાતે નોકરી છે, તો જોડે રહેજો બ્લોગમાં. આપણે બ્લોગ કન્ટિન્યુ રાખવાના છીએ. હજુ પણ ખાઈ અને નોકરી પર જઈએ એટલા ઘડી આપણે રાતે મોડા બ્લોગને એન્ડ કરીશું. શું કેવું કિશન?
ચાલો ચાલો.
આખો ચાલે ને? તો મળીએ હવે સીધા ઘેર. તો મિત્રો, વાગવામાં વાગી ગયા છે 7:40 અને આપણે જમવા બેસી ગયા છીએ. તો આજ જમવામાં જોઈ લો કે કઢી અને બાજરીના રોટલા છે, તો આપણે જમી લઈએ અને પછી જઈએ નોકરી. તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો આપણે ચાલુ વરસાદમાં આવી ગયા છીએ નોકરી અને આ બાજુ જુઓ, અર્જુન આખો પલળી રહ્યો હોય, કારણ કે ડેરથી આવ્યો. હું એ પલળી રહ્યો, હું આબુરથી આવ્યો અને આયરે આવા પલળશી ઘેર થતે, આયરે આવા પલળશી ઘેર થતે.
પલાળતા પલાળતા જઈશી હવે.
બાર વરસાદ ચાલુ છે, આવી ગયો બાર આવી દો. હા,
વોટરપ્રૂફ, વોટરપ્રૂફ.
આજનું ખાલી વિડીયો જોજે, સ્વિમિંગ પુલમાં ગયો ને, આખો પોણી ફરતો હતો મોબાઈલ.
મોબાઈલ લઈને અંદર પડે તો કવર પહેરાવી દીધું.
ઓવો ઓવો, ના ના, મોબાઈલ ખુલ્લો, મોબાઈલ કવર એ નહીં.
કાલનો વિડીયો મુએ બતાડ્યો તને. કાકા દરરોજ તારો મોબાઈલ હું થઈ ગયો.
તો આઈફોન નો એનો ફાયદો હતો આણી.
કેટલા રૂપિયા આલ્યા હતા?
હા, ચોકા
કેટલા રૂપિયા આલ્યા? નાવા જાય.
એ તો 900 રૂપિયા આલ્યા હતા,
કેટલા
અત્યારે હારે મફત કહેતો હતો ને મને.
900 રૂપિયા. એ તો એનો પૈસા તો મારા એને જ આલ્યા, મારા એને જ આલ્યા.
હા, મને એમ કહેતો હતો હેડ મફત.
લેડા છે ને? જય માતાજી.
જય માતાજી. આ અર્જુન તો જયકણ જ છે અને લગભગ ખાસા ટાઈમ પછી હું અર્જુન બે જણા અંગાત નોકરી છીએ.
આપડા તો વાઈન વાઈટ છે. લગન હતા, લગનમાં જઈને ફરવા,
અને આ ભાઈ તો લગભગ જેઠ પેલી 25 તારીખથી આજકાલમાં નોકરી આવ્યો હોય.
લગન હતા અને ફરવા ફરવા બધું કમ્પ્લીટ કરીને ખેતરનું બધું કામ બધાને બધે નોકરી આયા.
બાજરી પલળી લઈ લીધી,
બધું કમ્પ્લીટ થઈ ગયું, કશું પલળ્યું નહીં.
અમારે પલળી નહીં.
ઉપડવાનું દયા છે ભાઈ રોમાધાણી.
એવું તો અમારા આજુ હવે ફરવા જવાનું છે, એરા ફરી ગયા. અમે આવતા મહિને.
ના ના, હજી તો 4 દિવસની ટ્રીપ બાકી છે સાપુતારાની અને માઉન્ટ આબુ બધું ફરીને પછી જ રાજીનામું આલું.
એવું એવું છે. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 12:20 અને આપણે આપણા બ્લોગનો એન્ડ કરવા માટે આવી ગયા છીએ. તો તમને અમારો વિડીયો કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલ HK blog ઉપર નવા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. મળીશું કાલે નવા બ્લોગ વિડીયો સાથે. જય માતાજી, ગુડ નાઇટ, જય શ્રી રામ.